નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે ચોમાસાની વિદાય અને હાલના વરસાદ વિશેની માહિતી આપવાની છે. સૌપ્રથમ આપને એ જણાવી દઉં કે આવનારા દિવસમાં આપણે એક ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, એટલે કે તારીખ 17 સપ્ટેમ્બર 2025 અને બુધવારના રોજ, સમય છે સાંજે 4:30 વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ, ખંભાત રોડ, તારાપુર, જિલ્લો આણંદ. એટલે આણંદ જિલ્લાના તારાપુર ખાતે આપણે આ ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે. ત્યાં આપણે હવામાન અને ઝેરમુક્ત ખેતીની ચર્ચા કરશું, સાથે એ વિસ્તારના ખેડૂતોને કોઈ સમસ્યા હશે તો એમાં આપણે સહભાગી બનવાનો પ્રયત્ન કરશું. તો આ ખેડૂત મિટિંગની અંદર પધારવા માટે દરેક ખેડૂત ભાઈઓને મારું ભાવભર્યું આમંત્રણ છે. હવે ખાસ કરીને વાત કરવાની છે ચોમાસાનું વિદાય અને અત્યારે હાલના વરસાદની. આમ તો હાલના વરસાદની આપણે ગઈકાલના વિડીયોની અંદર પણ ચર્ચા કરી ચૂક્યા છે કે જેવી રીતે અત્યારે રાજ્યની અંદર એક અસ્થિરતા જેવો માહોલ છે, જેને કારણે છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. જોકે આ વરસાદ છે એ સાર્વત્રિક નહીં હોય, એટલે અત્યારે ખેડૂતોએ પાકને પિયત આપવાની જરૂર, આપવું કે ન આપવું આ મોટો પ્રશ્ન છે. કેમ કે આમાં અત્યારે એવી આગાહી ન થઈ શકે કે આટલા જિલ્લામાં પડશે ને એ જિલ્લામાં પડશે તો સાર્વત્રિક પડશે. કેમ કે અત્યારના વરસાદ છે તો 5-10 કિલોમીટરમાં હોય, બીજા 5-10 કિલોમીટરમાં ન હોય, એ પ્રકારના છૂટાછવાયા વરસાદ પડવાના છે. છતાં પણ એ જે સૌરાષ્ટ્રના ભાગો હોય, કચ્છના ભાગ, ઉત્તર ગુજરાતના ભાગ, મધ્ય ગુજરાતના કોઈ છૂટાછવાયા વિસ્તાર અને દક્ષિણ ગુજરાત, એમ તમામ વિસ્તારમાં પડશે. લગભગ ગુજરાતના 40થી 50% વિસ્તારમાં આ વરસાદનો લાભ છે એ મળી શકે છે. ખાસ કરીને આ વરસાદ છે એમાં ઘણી જગ્યાએ ગાજવીજ અને પવનનું પ્રમાણ વધુ જોવા મળે તેવી પણ શક્યતાઓ છે અને છૂટાછવાયા વિસ્તારની અંદર છે એમાં પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર તીવ્રતા થોડીક વધારે જોવા મળશે. હવે એ જે આ વરસાદ છે એ તો આપણે એક અનુમાન છે કે આ 15થી લઈને 21-22 તારીખ સુધી આ વરસાદ જોવા મળશે. પણ એ સાથે જે ચોમાસાની વિદાય છે ત્યારે ભારત દેશની અંદર ચોમાસાની વિદાયની શરૂઆત થઈ છે. જોકે ગુજરાતમાંથી હજી વિદાયની શરૂઆત નથી થઈ, ભારતમાંથી થઈ છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. આમ તો ચોમાસાની શરૂઆત છે એ આપણે કેરળથી થતી હોય છે અને વિદાય છે એ સૌ પ્રથમ વિદાય છે એ રાજસ્થાનમાંથી થાય છે. રાજસ્થાનના જે ઉત્તર પશ્ચિમ ભાગો છે, એટલે કે જે પાકિસ્તાન બોર્ડરે આવેલા જે વિસ્તારો છે એમાંથી થોડાક વિસ્તારમાંથી ચોમાસાની વિદાય થઈ છે. અત્યારે આપને આ ઇમેજમાં પણ દેખાતું હશે, જેટલો સફેદ ભાગ દેખાય છે અને એક બ્લુ લાઇન ખેંચેલી છે, એ બ્લુ લાઇન સુધીનો વિસ્તાર છે એમાંથી ચોમાસાની વિદાય થઈ. સફેદ ભાગ છે એટલામાંથી વિદાય થઈ છે. બાકીનું જે ભારતનો હિસ્સો છે તમામ ભાગોની અંદર હજુ પણ ચોમાસું સક્રિય છે. એટલે ચોમાસાની વિદાયની જે શરૂઆત છે એ રાજસ્થાનથી થઈ છે. ગુજરાતમાંથી હવે જ્યારે શરૂઆત થશે ત્યારે ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના વાવથરાથી શરૂઆત થશે, પણ એના માટે હજુ પણ લગભગ 3થી લઈને 5 દિવસનો સમય લાગશે. ઘણા સમયથી આપણું જે અનુમાન હતું કે આ વર્ષે 15 સપ્ટેમ્બરે ચોમાસાની વિદાય નહીં થાય, એ મુજબ આ વર્ષે 15 સપ્ટેમ્બરે ચોમાસાની વિદાય નથી થઈ, હજુ રાજસ્થાનમાંથી થઈ છે અને આપણે ચોમાસાની વિદાય થતાં થતાં હજુ પણ 3થી લઈને 5 દિવસ સુધીનો સમય લાગે તેવું એક અનુમાન છે. એટલે ખાસ ચોમાસાની વિદાયનું જે કાઉન્ટડાઉન ચાલુ થઈ ગયું છે તે વિશેની પણ ખૂબ અગત્યની માહિતી હતી, એ મેં આપને આ વિડીયોની અંદર આપવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો, ચેનલને સબસ્ક્રાઇબ કરવી. જો તમે અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને પણ ફોલો કરજો. નમસ્કાર.